એટલે એ લાગો મીડિયા વાળા.
હા યાર, થોડો આગળ ખસ, થોડોક આગળ ખસ.
આજે આપણે આવ્યા છે, નગરપાલિકા આવ્યા છે અને સફાઈ કર્મચારીઓના પ્રશ્ને આજે બધા આગેવાનો આવ્યા છે સર. તો શું તમારા પ્રશ્નો છે એના વિશે કહેશો જરાક?
મારું નામ રમેશ વાસુદિયા છે, વાલ્મીકી સમાજ પ્રદેશ પ્રમુખ. સફાઈ કામદારના પ્રશ્ન વર્ષોથી કાયમી નથી કરવામાં આવ્યા અને સેટઅપ પ્રમાણે આ લોકોની ભરતી કરવામાં આવતી નથી. અગાઉ ખાલી 15 જગ્યાની ભરતી કરવામાં આવી છે, 29 જણાની જગ્યા ખાલી છે અને આ લોકોને આઉટસોર્સિંગ દ્વારા મોટા પ્રમાણમાં શોષણ થઈ રહ્યું છે.
બરાબર. અને તો તમે શું કરશો એમ આ બધાના જે પ્રશ્નો જે છે તો ઘણા પેન્ડિંગ, તો તમે શું એના માટે કામ કરશો તમે?
આજ રોજ અમે રજૂઆત કરશું અને રજૂઆત કર્યા પછી યોગ્ય નિર્ણય નહીં આવે તો ઉગ્ર આંદોલન કરશું, હડતાલ કરશું.
બીજા તમારા ભાઈ ધીરા, તમારે શું પ્રશ્નો છે એના વિશે ભાઈ તમે કહેશો કઈ? હાલો તમે જરા.
આજે સુખદ સમાધાન થયું છે તે સમયમાં તો દિન 15ની અંદર
કોની સાથે સમાધાન થયું?
સીઈઓ સાહેબ સાથે અને સમાધાન થયેલું છે જે તે સમયમાં. એ સમયની અંદર દિન 15ની અંદર દરખાસ્ત કરવાની મંજૂર આપી હતી, પણ આજ દિન સુધી જેની દરખાસ્ત થઈ નથી. તો એ દરખાસ્ત કરવી અને જે કર્મચારીઓને વેતન તો આપે છે અને જે વર્ષોથી જે પ્રશ્નો પડેલા છે એ લોકોને એ લોકો કાયમી નથી કરતા. આજે અમે કાયમીનો જો એ લોકો નહીં કરે ને તો ગાંધી ચિંધ્યા માર્ગે અમે એનું આંદોલન કરીશું.
તમે બોલો.
જણાવી.
આજરોજ અમે અત્યારે મળવા માટે આવ્યા છે ચીફ ઓફિસર સાહેબને. ગયા વર્ષે એટલે 29/9/2023ના રોજ આ કર્મચારીઓ સાથે સમાધાન કરેલું, આંદોલન કર્યું કર્મચારીઓએ, તે પછી એ લોકોએ સમાધાન કર્યું છે અને એ સમાધાન કર્યા પછી ચીફ ઓફિસર સાહેબ તરફથી કોઈ પણ સારો પ્રતિસાદ મળ્યો નથી અને એ પ્રતિસાદ સારો મળ્યો નથી એટલે અમે અત્યારે એમને મળવા માટે આવ્યા છે. એ અત્યારે કંઈક ફિલ્ડમાં છે, ફિલ્ડમાંથી પાછા આવશે એટલે અમે એમને મળીએ છીએ. જો એ મળવાથી અમારો જો સુખદ અંત અહીંયા લાવી આપતા હશે તો અમને કોઈ પણ પ્રકારનો વાંધો નથી, પરંતુ જો આની અંદર કોઈ પણ વિક્ષેપ પડશે તો અમે ગમે તે રીતે પણ અમારા કાર્ય કરાવવા માટે આંદોલન કરીશું અને એ આંદોલન કરવામાં એ લોકો અમને ફરજ પાડશે એવું અમને લાગે છે.
બરાબર છે. બીજું તમે બોલો.
ગુજરાતની પ્રથમ પહેલી નગરપાલિકા હશે જે અહીંયા એસઆઈ સાહેબ નહીં અને એસઆઈનું કામ સુપરવાઇઝર જોડે કરાવવામાં આવે છે. આ તદ્દન ખોટું છે, આ ના થવું જોઈએ. એના કારણે તમામ સફાઈ કર્મચારીઓ સાથે ખૂબ અન્યાય થાય છે. એસઆઈ જેટલો પાવર અહીંના સુપરવાઇઝર બતાવે છે અને આ લોકોને ધાક ધમકી અને ખોટી ધમકીઓ આપતા હોય છે. પણ જો આજે સુખદ સમાધાન નહીં થાય તો સુપરવાઇઝર જેટલા છે એસઆઈની અને એસઆઈની એક માંગણી કરશું અને સુપરવાઇઝર જેટલા છે તે તદ્દન અમે નાબૂદ કરાવશું સુપર કામગીરી.
અને આજ દિન સુધીને જે રિટાયર થઈ ગયા છે, જે લોકો રિટાયર થયા છે એ લોકો એમના છોકરાની જગ્યા પર એ કામ કરે છે, તો આ શું આ યોગ્ય છે? આ યોગ્ય છે કે ભાઈ આ જેનો મારો છોકરો છે તો મારા છોકરાની જગ્યાએ હું નોકરી કરું અને હું લોકો કર્મચારી પર દાદાગીરી કરું ને એની પર એમનો પ્રતિશોધ કાઢું બધો.
ગાંધીનગર રજૂઆત કરશું.
ગાંધીનગર અમે આ ગાંધીનગર સુધી ચીફ ઓફિસરને લઈ જઈશું અને ગાંધીનગર સીએમની સાથે બી અમે એની ચર્ચા કરીશું.
બરાબર છે. ઉભરે જરા બેનો, આપણે શું કહે છે એમની પાસેથી? બેનો, શું તમને કહે છે? તમને
હા, પટાવાળા તોસડાઈ કરે લેડીઝ ને.
શું કહે છે?
હાલે ઊભી થા, કેમ બેઠી છો? ઓસડાઈ તોસડાઈ બોલે. હા, કામે રાખતા જ નથી.
બરાબર.
હા, જાણે બાયડી એવી રીતે બોલાવે છે.
લે લે લે.
હા, જે ડમરી ડમરી કે ને એ તો બહુ માથા ભારે છે.
ડમરી?
હા, ડમરી નામ છે. એનું નામ શું છે સાચું? હા, ચીનોલાલ. હા, એ બાઈ ને તોસડાઈ કરે. એની ઉંમર નથી થઈ ગઈ, બીજાને એમ કે ઉંમર છે. મોઢામાં દાંત નથી એને કામે રાખ્યા છે, અમને કામે નથી લેતા. મોઢામાં દાંત નથી એને કામે છે, મને કામે નથી લેતા.
બધું એનું જ હાલે છે. એ એવું કહે છે કે અમે સાહેબ છે એવું કહે છે, એટલે અમારું કઈ કઈ કામ જ નથી કરતા. અમારે કોઈ ગાડી નથી હારી નથી, કોઈ કઈ ડ્રાઈવર એમને એમ કે ભાઈ એ વસ્તુ હાવેણા જેવા તેવા દઈએ છે.
બોલો, આ શું તમે
2 મહિનાથી, 2 વર્ષથી, 5 વર્ષ, 10, 20 વર્ષથી બે લતા એકલી વારું છું. સાહેબ કઈ જવાબ દેતા નથી, નથી માણસો આપતા નથી, કઈ કરતા. સાહેબ એમ કે તરત ના લતા એક જણું કેમ વારી શકે?
નહીં મળવાનું તમારે, હા, અમારો અધિકાર નથી, અમારો અધિકાર નથી, અમારે મળવાનું નહીં. શું અમે સફાઈ કામદાર છે એ થોડા છે?
ચંદુલાલ ના મોઢામાં દાંત નથી તો એને કામે રાખે છે. બરોબર.
મારે બે બેનું છે, હું એક જ ભાઈ છું.
બરાબર છે.
હવે મારી બેનના ઘરે પ્રસંગ, મારો પેલો ભાણેજનો પ્રસંગ હતો અને અશોક રાવલે મને ઉતારી મૂક્યા છે. બરાબર, ત્યાંથી મને અશોક રાવલ લેતો નથી. અશોક રાવલ એસઆઈ માં હતો. બરાબર, આ શબ્દ સાહેબ મારો આ 5-6 મહિના થયા.
બરાબર છે.
એ બાઈને ઓસડાય ને તોસડાય કરતો.
બરાબર છે.
હા.
હાલો, બીજા ભાઈ, શું તમારે શું પ્રશ્ન છે?
મને તમે કઈ દેતા કે કામે લઈશે તમે મને કામે.
હાલો, હા ભાઈ, કયો છે?
હું છેલ્લા 24 વર્ષથી નગરપાલિકામાં નોકરીની ફરજ બજાવું છું.
મારી માં એક્સપાયર થઈ ગયા. એક મહિનો મેં રજા રાખી, એ પછી તરત મારી માનું ઠંડુ કાર્ય પૂરું કરીને હું કામ માટે સાહેબને મળવા ગયો. એટલે સાહેબ મને કે આજથી હવે તમને લેવામાં આવશે નહીં, જગ્યા છે નહીં કે. એટલે મેં સાહેબ હું 24 વર્ષથી આમાં સર્વિસ કરું.
બરાબર છે.
મારા ઘરનું ગુજરાન મારા એક ઉપર જ છે.
બરાબર છે.
તે પ્લસ મારા બાપુજી બીમાર છે અત્યારે, એને 2 દીએ 4 દીએ મારે દવાખાને લઈ જવા પડે. જો હું કામ કરું તો હું એને કઈક દવા કરી શકું.
બરાબર.
આ 4 મહિનાથી હું ઘરે બેઠો છું. મારું ઘરનું કેવી રીતે મારે ચલાવવું સાહેબ?
સાચી વાત છે. બીજા કોનો પ્રશ્ન છે ભાઈ તમારે કોઈને? હા, તમારા કયો છે ભાઈ?
હું વાંકાનેર સમાજના પ્રમુખ, તાલુકા પ્રમુખ તરીકે યુનિયનના હું 33 જણાના સાહેબ. એટલે અમે વાત કરી હતી, મેં સાહેબને બધે ચીફ ઓફિસરને આદિભાઈને મેં વાત કરી હતી કે આદિભાઈને એમ કહે છે કે આદિભાઈ માણસો તો નવા માણસો માટે જગ્યા છે ને જૂના માણસો માટે જગ્યા કેમ નથી જતી? અને અમે બોલવા જઈએ છીએ સાહેબ એને તો તરત એમ કે કાલથી તું કામે ન આવતો, બરોબર? અને મેં સત્તા કામ કર્યું તો મારું રોજ કાપ્યું આદિભાઈ, બરોબર? અને આજથી હું 2 મહિનાથી ઘરે બેઠો. મેં આદિભાઈને કાલે જ ફોન કર્યો હતો કે આદિભાઈ મને એમ કીધું કે ભાઈ જગ્યા હતી તારા માટે, બરોબર? તો નવા બૈરા માટે જગ્યા કેમ તમારે આવે છે સેટઅપ માટે, બરોબર? મેં એ ભાઈની વાત મેં કીધી હતી, બરોબર? અને બૈરાનો જે હું ત્યારે પ્રશ્ન લેવા જાઉં ને તો એમ કે તું તારું કામ કર, બીજા ત્રીજાનું કરમાં કઈ, બરોબર? કે અમે જે કરીએ અમે કરવા દે કામ અમારી રીતે, બરોબર? અને બૈરા અને ચીનાલાલ પાસે હું કઈ ખબર એ કે તું આજે કોક ભાઈ એમ કહ્યું કચરો નાખવા દે આજની તારીખમાં આજે હું કચરો નાખવા ગયો તો મને કે કચરો બચરો નહીં નખાય, બરોબર? તો મેં પોઈન્ટ ઉપર નાખ્યો તો તરત ટ્રેક્ટર જવા દે. ચીફ સાહેબ હું કહે ખબર કે તમે ક્યાંય નાખવાનું નહીં કચરો ક્યાંય, બરોબર? ચીફ સાહેબ તમે ચીફ સાહેબનું પાલન પાડી છે કે નંદીલાલમાં ક્યાંય નાખવાનું નહીં કચરો, તો શું અમારે નગરપાલિકામાં નાખો કે ઘરે લઈને જાઓ?
બરોબર.
તો ચીનાલાલને એવી રીતના કહે તો ચીનાલાલ એમ કે તારી બદલી કરાવી નાખીશ, હું સીધો મિલપ્લોટ ગાળ કરી દઈશ, એવી રીતના ધમકી આપે.
નગરપાલિકાના પ્રમુખને કહીને તમે વાત નથી કરતા?
પ્રમુખ સાહેબને વાત કરવા જઈશ અમે, બરોબર? પ્રમુખ સાહેબ શુદ્ધ ગુજરાતીમાં અમને જવાબ હારો જ દે પ્રમુખ સાહેબ.
બરાબર બરાબર.
એ એમ કે અમે કહી દઈશું, વાંધો નહીં. આપણે બીજા પ્રમુખ સાહેબ આપણે કઈ નથી કહેતા, પ્રમુખ સાહેબને ઉપપ્રમુખ સાહેબ એમ કહે કે અમે કહી દઈશું, પણ તોય આ લોકો પ્રમુખ સાહેબને ખબર નથી જતી, તો આ ઓફિસમાં આ લોકો હોય ને તો આ ચીનાલાલની બધા એની ઘરની જલાવે.
બરાબર.
ટ્રેક્ટર ડ્રાઈવર એક ડ્રાઈવર 2 પગાર લઈ છે હાલની તકમાં, જી હાલની તકમાં. હા, એક ડ્રાઈવર 2 પગાર લે છે. તો અમારે સફાઈ કામદારને 2 પગાર આપો ક્યાં ના પડે છે?
બરાબર.
તો 2 ટાઈમ કામ કરો, અમારે સફાઈ કામદાર તો 2 પગાર લેશે, અમે ક્યાં ના પડે છે?
બીજા કોણ બહેનોને તમારે કોઈ કાંઈ કેવું હોય?
કોઈને કાંઈ કેવું આવતા નહીં.
આવી જાવ, હાલો.
હાલો, હોય પ્રશ્ન હોય કયો તમારે? હા, આ બેન નથી, આ બેન નથી.
મારા નાના છોકરા છે.
આ બેન નથી.
અમે મારા નાના છોકરા છે, અમે કામે કરી છે, જૂના છીએ, તો અમે કને એમ કઈ કે અમને આયા નહીં, અમને અમારા લતામાં જવા દો, તો કે તમે જ્યાં મોકલીને અહીંયા જાઓ. એટલું મેં કીધું ને તો મારી મિલ પ્લોટ બદલી કરી નાખી. અમે ભાડે રહી છીએ, ઠેઠ આગેથી આવી છીએ, તો કે મૂંગા મોઢે જ્યાં મોકલીને ત્યાં કરી લો, નકર કાલથી કામે ન આવતા. હવે અમે ભાડે રહી તો અમને નોય હોય ને એવી રીતના દબાવીને કામ કરે. હજી પરમદી જ હવારે મને ચંદુલાલ છે ને એમ કીધું કે મૂંગા મોઢે કામ કરી કે નકર ન આવતી, મને કે ઓસડાય ને તો ઓસડાય. ડ્રાઈવર ઉઠીને અમને એમ કે છે. હા, ઓસડાય ને તો ઓસડાય બોલાવે છે ને જ્યાં ત્યાં મોકલે છે.
હવે એની ઉંમર થઈ ગઈ તો એને કામે રાખે તો અમને કેમ કામે
અમને તરત ના પાડી દે છે કામનું.
મેં તો 8 વર્ષ નોકરી કરેલી છે.
તરત જ.
એવી રીતે હોય.
હા, એ રીતના ફરતા ને અમને એવી રીતના હેરાન કરે છે કામ કરતા
હું 8 વર્ષ મેં નોકરી કરી છે મ્યુનિસિપાલિટીમાં, તોય છતાં મને તોસરાઈ કરીને કાઢી કે હલકું વરણ સો વહી જા કે ઘરે. હા, અશોક રાવર. હા, અને હજી એમને કામે નથી લેતા મને. હા, નથી લીધી કામ.
ભાઈ, બીજા કોઈને ભાઈ કહેવાનું હોય તો?
બીજા માણસોને ખાલી બે જ છે.
આને દ્યો ભાઈ, આને દ્યો ભાઈ, આને દ્યો, આને દ્યો.
અમારી પાસે 150 થી 300 ફૂટ કામ કરાવે છે, બરાબર? અને બીમાર માણસને મારી એરિયા મૂકે છે, બરાબર? અને બીજા કામ અમને કરાવે છે અલગ અલગ, બરાબર? તો અમારે કેવી રીતે અમારે ટ્રેક્ટર પૂરું કરવું? એ એમ કહે છે કે બે ફેરા કરો, બરાબર? બે ફેરા ન થાય અમારેથી, થાય એક જ ફેરો નાખવાનું આગે છે, બરાબર? અને બીમાર માણસને ખાલે છે અમારી એરિયા. અમે પૂરું કરીએ કે તમે કયો એ રીતે કરીએ અમે. તે પેલા મેં ટ્રેક્ટર અહીંયા રાખ્યું હતું.
ધીરાભાઈ, તમારે
છોકરો બોલી નહીં, હું તો રિટાયર થઈ ગયો.
વાંધો નહીં, આ બાજુ આવી જાઓ, ચલો.
બરાબર બરાબર, ચાલો બધા આવી જાઓ ભાઈ. બધા જ આવ્યા છે આજે. હા ભાઈ, તમે કયો, તમારે શું કઈ બે શબ્દ કયો, તમે શું કહેવા માંગો છો? હાલો, હા, બરાબર.
આ બે છોકરાની હું રજૂઆત કરવા ગયો તો ચીફ ઓફિસર સાહેબ પાસે કે સાહેબ, આ ગરીબ માણસ છે, આને લઈ લ્યો કામે.
હા.
છતાંય આજ સુધી એને કામે લીધા નથી.
બરાબર છે.
આ બે છોકરાને, બરાબર.
હા.
હું રજૂઆત ખુદ કરવા ગયો તો કે સાહેબ, આને તમે કામે લઈ લ્યો.
અશોક રાવલને કંકોત્રી બતાવી હતી.
અમે લગ્નમાં ગયા હતા, બરાબર સાહેબ? તો એ શું કીધું કે ભાઈ, તમે લગ્નમાં ગયા હો.
જો ધારાસભ્ય શ્રી જીતુભાઈ સોમાણી આવ્યા છે અને જીતુભાઈ ને પણ, જીતુભાઈ, આ બધા
સિવાયની કોઈ વસ્તુ હલાવીશ નહીં.
શું?
જેટલું સેટઅપ છે, કામ કરતા છે, એ લોકોને રાખવામાં આવશે.
બરાબર.
બાકી કોઈને કઈ રાખવામાં નહીં આવે. 58 વર્ષ ઉપરના નહીં રાખવામાં આવે. સરકારના ધારા ધોરણ મુજબ, નિયમ
મુજબ સાહેબ, જે સેટઅપ ખાલી હોય એ તો થશે ને. સેટઅપ ખાલી હોય નિયમ મુજબ.
સેટઅપ કેટલાનું છે ખબર તમને?
અહીંયા 59 નું ખાલી બતાવો. 59. એના ઉપર દરખાસ્ત મૂકીને એ લોકોને પહેલા કરાવાય. વર્ષોથી જે જૂના કામ કરતા હોય ને એ લોકો.
આ 15 જણાને કોણ ચડાવ્યા હતા? નહોતા ચડતા તો કોણ ચડાવ્યા હતા? એ ક્યાં ગયા?
એને આપણે રજૂઆત છે અંદર કરી આવે.
બાકી ખોટી વાત, રોજ ઉઠીને ટોળા ને ટપાટા ને મહિનામાં બે ફેરે ટોળા ટપાટા આવે છે, એ વસ્તુ મને પુવાણ નથી, બરોબર? અને ભાટીભાઈ, જીતુ સોમાણીનો ઇતિહાસ ખબર છે ને તમને?
મને બધી ખબર છે. હા,
જીતુ સોમાણીનો ઇતિહાસ ખબર છે ને?
બધી ખબર છે મને. હા, શું મને બધી ખબર છે. હા.